આગામી ત્રણ કલાક મધ્ય અને દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદને લઈ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં orange yellow alert. Bharuch, Narmada અને સુરત જિલ્લામાં ત્રણ કલાકમાં ખાબકશે વરસાદ. નવસારી, તાપી અને ડાંગમાં ત્રણ કલાકનું રેડ એલર્ટ. વલસાડ, દાદરા અને નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી. ભાવનગર, અમરેલી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. વડોદરા, છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ કલાકમાં અડધા ઇંચ વરસાદની આગાહી. દાહોદ અને પંચમહાલમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ત્રણ કલાકમાં ખાબકશે વરસાદ. અમદાવાદ, રાજકોટ અને બોટાદમાં ત્રણ કલાક માટે વરસાદનું યલો એલર્ટ, જ્યારે આણંદ, ખેડા અને મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદનું યલો એલર્ટ. તો આગામી આ ત્રણ કલાક કે જે મધ્ય અને દક્ષિણ ગુજરાત માટે ભારે છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાજલ બારોટ ફોન લાઈનથી જોડાયા છે. રાજલ, જે રીતે હવામાન વિભાગ તરફથી અવકાશ આપવામાં આવ્યું છે, આગામી ત્રણ કલાક કયા કયા વિસ્તારો માટે ભારે અને આવનારા દિવસોમાં પણ વરસાદને લઈ અને શું આગાહી છે?
ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે સક્રિય થયું છે અને તેને જ લઈને જે રીતે હવામાન વિભાગે આગામી દિવસોમાં આગાહી આપવામાં આવી હતી કે ગરબા આયોજકો માટે આ વરસાદ છે તે વિલન બનીને આવશે, પરંતુ સૌથી વધુ જો વરસાદ વિલન બન્યું હોય તો તે દક્ષિણ ગુજરાતમાં બન્યું છે, કારણ કે આગામી ત્રણ કલાકમાં દક્ષિણ ગુજરાતના અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં આગળ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં આપવામાં આવી છે. પવનની ગતિ પણ એકતાલીસ થી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાવાનું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ કે જ્યાં આગળ મધ્યમ વરસાદની જે આગાહી છે તેમાં વડોદરા, છોટાઉદેપુર, આ સિવાય ભાવનગર, પંચમહાલ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં આગળ મધ્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય હળવા વરસાદની જો વાત કરવામાં આવે તો મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, રાજકોટ અને બોટાદમાં હળવા વરસાદની આગાહી છે તે આપવામાં આવી છે. જોકે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું હતું અને ક્યાંક વરસાદી છાંટા છે તે પણ અમદાવાદના અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યા હતા. યશ
જી રાજલ, સમગ્ર જાણકારી બદલ આભાર.